નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે દરરોજની જેમ ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ બરોબર આ સમય મળીએ છીએ અને કોઈને કોઈ એવા ખૂબ મહત્ત્વના ટોપિક ઉપર વાતચીત કરતા હોઈએ છીએ જે ટોપિક આપણા સામાન્ય લોકોની સાથે ખૂબ નજીકથી જોડાયેલા હોય છે અને એ ટોપિક અંગે વધુને વધુ લોકો માહિતી મેળવવા ઈચ્છુક હોય છે. અને અમે અમારી બી ઇન્ડિયા ન્યૂઝ ચેનલનો હેતુ એ છે કે આપણા જે દર્શક મિત્રો છે જે ખૂબ મોટી સંખ્યામાં છે તેમના પ્રશ્નોને જ પ્રાથમિકતા સાથે રજૂ કરવામાં આવે. તો આજે આપણે આ ખાસ કાર્યક્રમની અંદર છેલ્લા ઘણા સમયથી મારી પાસે એવી પ્રકારની રજૂઆત આવી રહી હતી કે આપણે બાળકોને ભૂખ લાગતી નથી એ પ્રકારની જે પેરેન્ટ્સની ફરિયાદ છે એ મુદ્દાને પણ કોઈ પ્રાથમિકતા સાથે રજૂ કરીએ. તો આજે એમની માંગણીને ધ્યાનમાં લઈને આ જ મુદ્દાને આપણે આ ખાસ કાર્યક્રમની અંદર રજૂ કરવા જઈ રહ્યા છે. શું તમારા બાળકને ભૂખ લાગતી નથી? આ મુદ્દો જે છે આજનો આપણા ટોપિકનો, એ મુદ્દા ઉપર વાતચીત કરશું. બાળકોને ભૂખ કેમ લાગતી નથી, એની સાથે જોડાયેલા કારણો કયા કયા હોઈ શકે છે, બીજા એની સાથે જોડાયેલા પાસા કયા કયા હોઈ શકે છે, કઈ રીતે એને આપણે પેરેન્ટ્સ જે છે એને સમજી શકે કે બાળકને ભૂખ લાગતી નથી તો હવે આપણે શું કરવું જોઈએ, અને જો બાળકને ભૂખ લાગતી નથી તો ક્યારે પેરેન્ટ્સ એલર્ટ પણ થઈ જાય અને ક્યારે ડૉક્ટર પાસે જાય બાળકને ભૂખ લાગતી નથી આ કારણસર. આ બધા તમામ પ્રશ્નો છે જેના જવાબ આજે આપણે આ ખાસ કાર્યક્રમની અંદર મેળવવાના પ્રયાસ કરશું. અને આપણી સાથે આ ખાસ કાર્યક્રમની અંદર આપણને માહિતી આપવા માટે આપણી સાથે જોડાયા છે અપોલો જે ગાંધીનગરની હોસ્પિટલ છે, ખૂબ મોટી હોસ્પિટલ, અપોલો હોસ્પિટલમાંથી ડૉક્ટર રૂચા મહેતા જે ડાયટિશિયન છે, ન્યુટ્રિશન છે અને ઘણા વર્ષોથી સક્રિય છે, આપણને સરળ રીતે માહિતી આપશે. મેમ, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. મેમ, અવાજ આવી રહ્યો નથી આપનો? અવાજ આવે છે આપને?
હેલો, હવે આવે છે?
હા, આવે છે, આવે છે.
હા.
હા મેમ, સૌથી પહેલાં તો જે રીતે પેરેન્ટ્સની ખૂબ ફરિયાદ છે, ખાસ કરીને મમ્મીઓની વધારે ફરિયાદ છે કે એમના બાળકો જે છે એ જમતી વેળા ખૂબ આનાકાની કરે છે, જમતા નથી વ્યવસ્થિત, ભૂખ લાગતી નથી, આ પ્રકારની એમની ફરિયાદ છે. આપ આ અંગે શું કહેશો મેમ?
ભૂખ ન લાગવી એટલે કે અમારી ભાષામાં અમે એને એનોરેક્સિયા કહીએ છીએ. આના ઘણા બધા કારણો હોઈ શકે. માંદગી પણ એક કારણ હોઈ શકે. ઘણી વખતે બાળકને બરોબર જમવાના ટાઈમે આડું અવળું ખાવાની આદત હોય છે અને એ મોટા ભાગે મમ્મીઓ નથી કદાચ ખ્યાલ રાખતી, અથવા તો મમ્મી કામમાં હોય અને બાળક કહે કે અમને ભૂખ લાગી છે, મમ્મી કંઈ આપી દે, તો જે હાથમાં આવે મમ્મી પકડાવી દે અને જમવાના સમયે બાળકની ભૂખ ત્યારે શાંત થઈ ગઈ હોય એટલે એ સમયે ખરેખર જે પોષણયુક્ત ખોરાક ખાવાનો હોય ત્યારે બાળક જમે નહીં અને મમ્મીને કદાચ એવું લાગે કે બાળકને ભૂખ નથી લાગતી કે બાળક જમતું નથી. ઘણી વખત એવું હોય કે બાળકને કોઈ ઇમોશનલ સ્ટ્રેસ હોય, આવું દરેક બાળકને થાય એવું જરૂરી નથી, પણ ઘણા બાળકો એવા હોય કે જે કદાચ થોડા શરમાળા હોય કે સ્કૂલમાં કોઈ છોકરાઓ એને ચીડવતા હોય કે કોઈ કારણસર સ્કૂલના મિત્રો સાથે કે સોસાયટીના મિત્રો સાથે કોઈ પ્રકારનો ઇમોશનલ સ્ટ્રેસ હોય. ઘણી વખત ઘરનું વાતાવરણ પણ એવું હેલ્ધી ન હોય કે પેરેન્ટ્સમાં હોટ આર્ગ્યુમેન્ટ્સ ચાલતા હોય કે સાસુ વહુના હોટ આર્ગ્યુમેન્ટ્સ ચાલતા હોય કે પપ્પા અને દાદાના વચ્ચે કોઈને કોઈ વાતે કચોચાટ ચાલતો હોય, તો કે મોટા ભાઈ બહેન હોય કે નાના ભાઈ બહેન હોય જેને વધારે મહત્ત્વ મળે છે એવું બાળકને લાગતું હોય, તો આવા ઘણા બધા ઇમોશનલ સ્ટ્રેસીસ પણ હોઈ શકે કે જ્યાં બાળકની ભૂખ મરી જવાની શક્યતાઓ રહે. અને ઘણી વખતે 50% કારણ એવું હોય કે બાળકને કોઈ પ્રકારની ડેફિશિયન્સી હોય, આયર્ન ડેફિશિયન્સી હોય કે કોઈ સ્પેસિફિક વિટામિનની ડેફિશિયન્સી હોય, તો ઘણી વખતે એવું થતું હોય કે બાળકને થાક લાગે અને બાળકને ભૂખ નથી એવું કહીને જમવાનું ટાળે.
મેમ, જે રીતે આપે વાત કરી, હા, હોટ આર્ગ્યુમેન્ટની વાત કરી, એ મેમ હવે આજના સમયની અંદર આપણે જોઈ રહ્યા છે કે ખૂબ સામાન્ય બની ચૂકી છે. કારણ ઘણા બધા છે એના સાથે જોડાયેલા, પણ મેમ આ અસર કઈ રીતે કરતી હોય છે?
એવું થાય કે જ્યારે પતિ પત્ની કે સાસુ વહુ કે પપ્પા અને દાદાજી કે દાદા દાદી, આ લોકોની એકબીજા સાથે અંદરો અંદર અથવા બધા એકબીજા સાથે જ્યારે ચર્ચા કરવા માંડે ને ચર્ચા જ્યારે વધારે પડતી તીખી થઈ જાય, અવાજ ઊંચો થવા માંડે, ભાષાનું ભાન ભૂલાવા માંડે, એવે સમયે જો કદાચ બાળક કંઈ કહેવા જાય તો એ તમામ વ્યક્તિઓ જેટલી એ ચર્ચામાં જોડાયેલી છે એ દરેક જણ બાળકને એમ કે એકદમ સામાન્ય દરેક ઘરમાં આ વાક્ય સાંભળવા મળે, હમણાં તું ચૂપ રહે, તને કશી ખબર નહીં પડે. આ એક સામાન્ય વાક્ય દરેક ઘરમાં આવા પરિસ્થિતિમાં બાળકને કહેવામાં આવતું હોય છે. તો વારે વારે જ્યારે આવું થાય ત્યારે બાળકનો કોન્ફિડન્સ હલી જાય કે મને કંઈ ખબર નહીં પડે, કે કોઈ પણ ઘરની વ્યક્તિ ખૂબ ગુસ્સામાં હોય કોઈ કારણસર, અપસેટ હોય કોઈ કારણસર, એવે સમયે બાળક જો કંઈ પૂછવા જાય કે કંઈ કહેવા જાય કે મને અમુક વસ્તુ કરવાની નથી ફાવતી, મને શીખવાડો, એવા આશય સાથે જાય, તો પણ ઘણી વખત એવું કહેવાતું હોય છે કે ના આવડતું હોય તો મૂકી દો, તને કશું આવડશે જ નહીં, તું નકામી છે કે તું નકામો છે. આવા સહજ બોલાયેલા સેન્ટન્સીસ બાળકના મગજ ઉપર ખૂબ ઊંડી અસર કરતા હોય છે અને ધીમે ધીમે બાળકની રિએક્શન એવું આવે કે બાળકને જમવા પ્રત્યે અરુચિ થવા લાગે અને એમ કરીને બાળક પછી ધીમે ધીમે માલનરિશમેન્ટમાં જતું જાય.
હા, દર્શક મિત્રો, અને ખાસ કરીને જે પેરેન્ટ્સ આપણને સાંભળી રહ્યા છે, જે ઘરની અંદર ખેંચતાણનો સામનો કરી રહ્યા છે એકબીજાથી, એ લોકો માટે મેમનો માહિતી હતી. આ જે ખેંચતાણ જે છે એ પણ બાળકના ભૂખ ઉપર અસર કરી રહી છે, જે આપણે સામાન્ય રીતે જાણતા નથી. પહેલી વખત આપણને જાણવા મળ્યું કે જે ખેંચતાણ છે એ પણ બાળકની ભૂખ ઉપર સીધી અસર કરે છે, એની સાથે કનેક્શન છે. તો આપણે આ બધી ચીજોને પણ ટાળવાની કોશિશ કરીએ બાળકની સામે ખાસ કરીને, અને બાકી બધી બાબતમાં આપણે અંગત રીતે વાત કરીએ એ અલગ જુદી વસ્તુ છે. મેમ, હવે જે પેરેન્ટ્સનો સૌથી મોટો સવાલ જે છે એ એ જ છે કે ભૂખ લાગતી નથી, તો હવે એમની ભૂખ કઈ રીતે અમે વધારીએ?
હા, પણ એ ભૂખ વધારીએ બરોબર છે, પણ પહેલાં તો એ શોધવું પડે કે ભૂખ કેમ નથી લાગતી. બાળકને કોઈ પ્રકારની ડેફિશિયન્સી છે કે કોઈ પ્રકારની માંદગી છે કે પેટમાં કરમિયા છે કે બાળકને જમવાના સમયમાં આજુબાજુ કંઈ ને કંઈ ખાવાની આદત છે, બાળકને કબજિયાત છે, કોઈ એવી દવાઓ જાણે અજાણે એમ બાળકને આપ આપ કરીએ છીએ કે જેની અસર એના ભૂખ ઉપર થાય છે, કે કોઈ પ્રકારનું ડિપ્રેશન બાળકને જેમ મેં કીધું એમ એવું છે કે બાળકને બહુ થાક લાગે છે કોઈ કારણસર. આ બધા જ કારણો પહેલાં રૂલ આઉટ કરવા પડે અને પછી એ નક્કી કરવું પડે કે બાળકને આમાંથી કોઈ એક કારણસર ભૂખ નથી લાગતી કે એને ભૂખ જ એમ જ ભૂખ નથી લાગતી. હવે જો એમ આમાંથી કશું જ ના હોય અને એમનેમ જ ભૂખ ના લાગતી હોય તો ભૂખ લગાડવાના નાના બાળકોના સિરપો મળતા હોય છે કે જે ખોરાક બાળક ખાય એનું સરસ પાચન પણ થાય અને એની ભૂખ ઉઘડે. આવા સિરપ નાના બાળકોના મળતા જ હોય છે, એ આપણે આપી શકીએ. પણ એ આપતા પહેલાં આપણે ચોક્કસ એવો પહેલાં દરેક પેરેન્ટ્સે એ શોધવું જોઈએ, બાળકની સાથે શાંતિથી વાત કરીને, એને ઓબ્ઝર્વ કરીને કે એને કોઈ પ્રકારની માંદગી નથી ને, એને નખ ખાવાની આદત નથી ને, કે એને બહારથી આવીને હાથ એ પોતાનું હાઇજેનિક કન્ડિશન સાચવે છે, કે પેટમાં કોઈ ગંદકી નથી જતી ને, કે જેના લીધે ભૂખ એની મરી જતી હોય. બહારથી આવીને હાથ પગ ધોયા વગર કાંઈ પણ હાથમાં આવ્યું, ફ્રૂટ ઉપાડીને ખાઈ લીધું કે કંઈ પણ ખાઈ લીધું. તો આવી બધી ટેવો બાળકની સુધારવી જોઈએ જો ધ્યાનમાં આવે તો, કે બહારથી સ્કૂલમાંથી આવે, રમીને આવે, ફ્રેન્ડના ત્યાંથી આવે, તો સૌથી પહેલાં હાથ પગ ચોખ્ખા ધોવાવા જ જોઈએ, પછી જ જમવાનું કે ખાવાનું હાથમાં લેવાનું. એટલે થોડીક સ્વચ્છતા એટલે કે હાઇજેનિક પણ ટેવો બાળકની પાડવી પણ પડે અને સુધારવી પણ પડે. ઘણા બાળક, મોટા ભાગના 99% બાળકોને નાકમાં હાથ નાખવાનો ટેવ હોય, નાકમાં હાથ નાખે પછી મોંમાં હાથ નાખે પછી નખ ખાય, આ વિશિયસ સર્કલ ચાલ્યા જ કરે અને જેના લીધે એ આવું બધું ગંદકી મોંમાં જા જા કરે એટલે એની ભૂખ મરવા માંડે. કારણ કે જ્યારે આપણને ભૂખ લાગે ત્યારે આપણને ખોરાક પણ જોઈએ ને એ ખોરાકમાં સ્વાદ પણ જોઈએ.
પણ આવું બધું બદસ્વાદ કંઈ પણ જાય મોંમાં તો ભૂખ ખરાબ થઈ જાય એવું થાય.
હા મેમ, હા હા મેમ, જે રીતે આપે વાત કરી, આ બધા કારણ અમને ગણાયા ખૂબ વિસ્તારથી. આ આજના સમયની અંદર મેમ, ભાગદોડની લાઈફની અંદર પેરેન્ટ્સ ભાગદોડની લાઈફમાં છે, આપણે સારી રીતે જાણતા હોઈએ છીએ, નોકરી કરતા થયા છે બધા. તો આવી સ્થિતિની અંદર મેમ, આપની પાસે જે કેસ આવે છે બાળકોને લઈને, ભૂખ નહીં લાગવાને લઈને, તો બાળકોમાં ક્યાં નબળાઈ દેખાઈ રહી છે?
અત્યારના જે કેસ આવે છે એમાં તો એવું છે કે બાળકો જો નથી જમવું એવું કહી દે એટલે 99.99% મમ્મીઓ હાથમાં ફોન પકડાવી દે અને ફોન જોતા જોતા જમો, એટલે જેવું એનું ધ્યાન ડાયવર્ટ થાય એટલે એ જે દેખાય બધું ખાઈ લે. એટલે મમ્મીઓને એમ થાય કે જો છે ફોન આપ્યો એટલે બાળક સરસ જમી લે છે, મમ્મીને સંતોષ. પણ એવું કરવાને બદલે ફોનથી ડેફિનેટલી ખૂબ નુકસાન થાય છે. એનાથી જે રેઝ નીકળે છે એનાથી આંખને નુકસાન થાય છે, એમાંથી જે રેઝ નીકળે છે એનાથી આપણી નર્વસ સિસ્ટમ પણ એકદમ કારણ વગરની એક્ટિવ થઈ જાય છે. તો ફોનની ટેવ પાડવાને બદલે જો આપણે બાળકને જમતા સમયે હેલ્ધી અને પોઝિટિવ એન્વાયરમેન્ટ ઊભું કરીએ, જેમ કે ઘરમાં જે સમયે જેટલી વ્યક્તિઓ હાજર હોય એ બધી વ્યક્તિઓ એક સાથે જમવા બેસે અને એ બાળકને ગમે એવી વાતો કરે, એની સાથે વાર્તા કહે, એવું પડપૂછ કરવાની કે તારા ભાઈબંધો સાથે તે શું કર્યું, પછી એમાંથી નેગેટિવિટી તરફ જવાનું અને એને વઢવાની શરૂઆત થવા માંડે, જો તે આમ કેમ કર્યું, જો તારા ટીચર લડ્યા, જો તારા નોટમાં રિમાર્ક આવી છે, જો તારા કપડાં તું ગંદા કરીને લાવી કે ગંદા કરીને લાવ્યો, આવું બધું એ વખતે ખોલવાને બદલે એને સરસ મજાની મજા, રમૂજી વાર્તાઓ કે બોધ પ્રેરક વાર્તાઓ, આવી બધી જેમાંથી કોઈ મેસેજ મળતો હોય, આવી બધી વાર્તાઓ એને કહી સંભળાવીએ. કોઈ ન દરેક મમ્મી પપ્પાને વાર્તાઓ આવડે એવું જરૂરી નથી, તો વાંચી રાખીએ અગાઉથી અને જમતી વખતે કે એને એક્સાઇટમેન્ટ થાય એટલે અગાઉથી કહી રાખીએ આજે આપણે જમતી વખતે આ વાર્તા કરીશું, આ વાર્તા કરીશું. તો બાળક એનાથી ઘણા ફાયદા થાય કે આપણે એન્વાયરમેન્ટ પણ હેલ્ધી થાય, પ્લેઝન્ટ થાય, એનાથી બાળકને જમવાની મજા આવે કે જમવાના સમયે આટલી સરસ વાત થાય છે, એ એક્સાઇટમેન્ટ જ એના માટે ખૂબ હોય છે. જેમ કે આપણે આટલા મોટા થઈ ગયા પણ છતાં આપણે કોઈ રેસ્ટોરન્ટમાં જમવા જઈએ ત્યારે ધીમું મ્યુઝિક વાગ્યા કરતું હોય, લાઉન્જ મ્યુઝિક, તો આપણને કેટલું કુદરતી જ પ્લેઝન્ટ લાગે છે કે અરે વાહ, આપણે અંદર જતાની સાથે આપણને ખબર ના પડે કે આપણને કેમ સારું લાગે છે, પણ એ સુંદર મ્યુઝિક ધીમું ધીમું જે આપણા મગજને શાંત કરે એ વાગતું હોય એટલે મ્યુઝિક સાંભળીએ આપણે અંદરો અંદર, એ મ્યુઝિક એવું હોય છે કે કુદરતી જ આપણે કોઈ એવી કકળાટ થાય એવી વાતો એકબીજા સાથે ના જ કરીએ. તો એવી જ રીતે આપણે ઘરની અંદર પણ હેલ્ધી અને પ્લેઝન્ટ એટમોસ્ફિયર જમવાના સમયે, નાસ્તાના સમયે જો આપણે ઊભું કરીએ, અને એમાં કાંઈ અઘરું નથી, તો 100% બાળકને જમવાના સમયનું એક્સાઇટમેન્ટ ધીમે ધીમે ઊભું થાય અને એ 100% જમે જ, કારણ કે એને ખબર હોય કે જમવાના સમયે મને આ વાર્તા સાંભળવા મળશે, મારા મમ્મી પપ્પા કે દાદા દાદી કે કાકા કે કાકી કોઈ અંદર અંદર કચકચ નહીં કરે અને અમે બધા સરસ મજાની વાત કરીશું. અને એમ એને એક વિશ્વાસ આવે. બાળકનો વિશ્વાસ ઘરના મેમ્બરોમાં હોવો ખૂબ જરૂરી છે કે આ લોકોની કોઈ પણ વાતથી મને દુઃખ નહીં લાગે કે મને ઇનસિક્યોર ફીલ નહીં થાય. આવું હેલ્ધી એટમોસ્ફિયર જમવાના સમયે ઊભું કરવું ખૂબ જ જરૂરી છે, તો બાળકને જમવાની પણ મજા આવે અને જે બાળક ખાય એનું પાચન અને શોષણ બંને ખૂબ સરસ થાય.
દર્શક મિત્રો, મેં એક ગુરુ મંત્ર આપી દીધો આપણને અને આને તો હંમેશા ફોલો કરવાની જરૂર છે. દરેક પેરેન્ટ્સ જે ફરિયાદ કરી રહ્યા છે કે એમના બાળકો જમતા નથી, એમના માટે મેમનો ગુરુ મંત્ર છે કે જ્યારે આપણે જમતા હોઈએ છીએ ત્યારે આપણો ઘરનું માહોલ જે છે એકદમ હેલ્થી અને એકદમ પ્લેઝન્ટ, એટલે કે ખુશાલ હોવો જોઈએ. એનાથી બાળકો એક પ્રેરિત થાય છે જમવા માટે અને બધા સાથે બેસીને જમીએ એમાંથી બાળકને ઘણા બધા પ્રોત્સાહન મળતા હોય છે. અને એ વખતે જે રીતે મેમે વાત કરી, સારી બાબત કરવી જોઈએ, બાળકને જે નેગેટિવ બાબત હોય એ બાબત પણ એ વખતે ટાળવી જોઈએ, જેથી એક એન્વાયરમેન્ટ જમવાનું હોય છે એ વ્યવસ્થિત બનતું હોય છે અને બાળક પ્રેરિત થાય છે. તો આપણે બિનજરૂરી રીતે ડૉક્ટર પાસે જે જવું પડતું હોય છે ખાલી ફરિયાદો લઈને, એ જવું નહીં પડશે. મેમ, હવે આપ અમને એ જણાવો કે આ ફિઝિકલ એક્ટિવિટી આજકાલ બાળકો કરતા નથી, મોબાઈલ ઉપર રચ્યા પચ્યા રહેતા હોય છે, ઇન્ડોર એક્ટિવિટીમાં વધારે છે, આઉટડોર જતા નથી. તો આપણે જે ફિઝિકલ એક્ટિવિટી છે મેમ, એ ભૂખમાં કોઈ એની કનેક્શન ખરા?
હા, 100%. બાળકનું જો શરીર એનું કસાય જ નહીં તો એને ભૂખ કેવી રીતે લાગે? જે ખોરાક ખાધો હોય એને પચવા માટે શરીરનું હલનચલન તો થવું જ જોઈએ ને. તો અત્યારના ઉનાળાના સમયમાં વેકેશન પડી જશે, ગરમી પુષ્કળ છે, એટલે બપોરના સમયે તો બાળકને આપણે બહાર ના મોકલી શકીએ. તો એવે સમય બપોરે બાળકને ઊંઘાડી દો, પણ સવારથી બપોરના સુધીમાં બાળકને ઘરની અંદર કોઈ એક્ટિવિટી કરાવો કે જેનાથી એનું મગજ કાર્યરત થાય, એ ફોકસ કરતા શીખે. એવી ઘણી બધી રમતો છે અને એ ખૂબ આવી બોર્ડ ગેમ જ આખો દિવસ રમવી એવું નહીં. બાળકને ધારો કે કોઈ હવે તો કંઈ ત્રણ ચાર ભાઈ બહેન હોય એવું છે નહીં, એક બાળક હોય દરેકના ઘરમાં, તો બાળકને શીખવાડો કે એકલા એકલા પોતાની જાતે જ પોતે અને સામેની વ્યક્તિ પણ પોતે અને રમે એ પણ પોતે, એ સાપસીડી કેવી રીતે રમાય, લૂડો કેવી રીતે રમાય, કેરમ કેવી રીતે રમાય. થોડો સમય કાઢીને બાળક સાથે આવી બધી ગેમ રમો. એને અક્ષર સુધરે એ માટે પેલું જ્ઞાન સાથે ગમત પહેલા કહેતા હતા, તો એવું એને ટ્રેસિંગ થોડુંક કરાવો. દરેક કલાકની કે દરેક 2 કલાકની એક અલગ એક્ટિવિટી. બાળક ખૂબ હાઈપર હોય તો સાંજના સમયે તડકો નમી જાય એવું, અથવા તો એના નાહવાના સમયે એને ટબ ભરીને પાણી આપી દો અને એક ડોલ આપો કે આ પાણી આમાંથી આમાં નાખને, આ પાણી આમાંથી આમાં નાખ, જેને અમે હાઇડ્રોથેરાપી કહીએ છીએ. પાણીની સંપર્કમાં આવતા જ આપણું શરીર અને આપણું મન એકદમ શાંત થઈ જાય.
ઉનાળામાં દરેક બાળકને જો શક્ય હોય તો સ્વિમિંગ કરાવવું જ જોઈએ. સ્વિમિંગ એ ખૂબ સરસ એક્ટિવિટી છે, ખૂબ સરસ કસરત છે. તરતા પણ આવડે, શરીરને કસરત પણ મળે, પાણીમાં પડીએ એટલે મન અને શરીર બંને શાંત પણ થઈ જાય. અને જે બાળકો ખૂબ હાઈપર હોય, ખૂબ ચંચળ હોય, જેમને ખૂબ ધાંધલ કરવા જોઈતી હોય, એ લોકોની એ હાઈપર એક્ટિવિટી એમના શરીરમાં જે હોય એ આ સ્વિમિંગમાં તરવાના કામમાં લગાડ્યાથી એ બાળકની હાઈપર એક્ટિવિટી શાંત થઈ જાય અને એનું શરીર પણ કસાય. તરવાની એક જે ક્રિયા છે કે જે ક્રીડા છે એ પણ બાળક શીખે, એ પણ આનંદદાયક જ હોય છે. તો દરેક મા બાપે બીજી આડી અવળી કોઈ એક્ટિવિટી કરાવે એની સાથે સ્વિમિંગ દરેક બાળકને વેકેશનમાં કરાવવું જ જોઈએ. એનાથી ભૂખ પણ સારી લાગે બાળકને.
સ્વિમિંગ, મેમનું સૂચન છે, સ્વિમિંગ દરેક બાળક માટે એક કસરત તો છે, સાથે સાથે દરેક વ્યક્તિ, દરેક જે બાળક જે છે, ખાસ કરીને જે તોફાની બાળક આપણે એમ કહીએ કે હાઈપર જે છે, એ સંદર્ભમાં એ લોકોના બાળક માટે ખૂબ અગત્યની બાબત છે સ્વિમિંગ. અને એમ પણ દરેક લોકો નિષ્ણાતો કહેતા હોય છે કે સ્વિમિંગ તો બેસ્ટ એક્સરસાઇઝ છે, એનાથી વિશેષ સારી કોઈ એક્સરસાઇઝ નથી. એનાથી બધી આપણે શારીરિક પ્રવૃત્તિ જે છે એક્ટિવ થતી હોય છે. મેમે કીધું એ રીતે, તો એને પણ આપણે ધ્યાનમાં લઈએ. મેમ, હવે આપ અમને એ જણાવો કે ઘણા બધા પેરેન્ટ્સ હવે કરવા લાગ્યા છે નવા, પહેલાં તો નહીં કરતા હતા પ્રયોગ, હવે કરવા લાગ્યા છે. જેમ કે B12ની દવા, ઘણા બધા લોકો મારી પાસે પૂછતા હતા કે B12 દઈ દઈએ તો આપણે એ લોકોને ભૂખ લાગે ખરી?
<laughs> ના, B12 એવું વિટામિન છે કે જે લોકો વેજીટેરિયન છે એમને મળે નહીં. પણ આપણે જો યોગ્ય માત્રામાં દૂધ પીએ, દહીં ખાઈએ અથવા તો ફર્મેન્ટેડ ફૂડ જે છે, જેને આજકાલ એક નવો શબ્દ આપ્યો છે પ્રોબાયોટિક. પ્રોબાયોટિક ફૂડ એટલે જે કુદરતી રીતે ફર્મેન્ટ થયેલા કે આથો આવેલા જે પણ ખોરાક છે એ બધા પ્રોબાયોટિક કહેવાય. જેમ કે આપણે કુદરતી આથો લાવીને ઢોકળા બનાવીએ, હાંડવો બનાવીએ, ઢોસા બનાવીએ, ઈડલી બનાવીએ, ઉત્તપ્પા બનાવીએ, એ બધું પ્રોબાયોટિક કહેવાય. બ્રેડ પણ આથો લાવીને બનાવીએ, પ્રોબાયોટિક કહેવાય. ઈનો નાખીને નહીં, હા, કુદરતી દાળ ચોખા પલાળ્યા પછી એને અમુક સમય પછી વાટ્યા ને એને અમુક સમય સુધી રહેવા દીધા ને જે આથો આવે એ કુદરતી આથો આવ્યો કહેવાય, એ પ્રોબાયોટિક કહેવાય. આ જેટલા પણ આથો આવેલા ખોરાક છે એ બધામાંથી B12 થોડી માત્રામાં મળે અને B12 આપ્યાથી ભૂખ ન લાગે. આપણે મને લાગે છે ગયા એપિસોડમાં જ આપણે વાત કરી હતી કે કારણ વગર વિટામિનો આપવાના નહીં એવી રીતે.
મોટી ઉંમરમાં આવ્યા પછી B12ની ડેફિશિયન્સી વેજીટેરિયન્સને ડેવલપ થાય અને ત્યારે એ લોકો B12 એક નેસેસરી વિટામિન તરીકે સપ્લિમેન્ટ લેવું જ પડે, એ અલગ વાત છે. પણ સાવ નાના બાળકોને B12 ના અપાય એવી રીતે.
મેમ, આપણે જે રીતે ઘણા બધા બાળકો એવું પણ કહેતા હોય છે, બાળકોને મીઠી જો પસંદ હોય છે, સુગરવાળી વસ્તુઓ એ લોકોને ખૂબ ફેવરિટ હોય છે. એ લોકો, મને પોતાને પણ ખૂબ ફેવરિટ છે, પણ જે આ પ્રકારની જે ચીજો છે મેમ, એ આપણે ભૂખ ઘટાડે છે ખરી?
હા, આપણે જો ખોટા સમયે ગળ્યું ખાઈ લઈએ તો 100% ભૂખ મરી જાય. પણ જમવાના સાથે અથવા તો જમ્યા પછી જો ગળ્યું ખાઈએ તો આપણું જમાઈ પણ જાય અને ગળ્યું ખાધાનો સંતોષ પણ થાય.
મેમ, બીજા એક બે સવાલ મારી પાસે આવા જ છે, થોડાક જે એકદમ સામાન્ય સવાલ છે, જેમ કે એનર્જી ડ્રિંક્સ બાળકને અપાય ખરા?
ના ના, એના બદલે બાળકને દૂધ આપો અને દૂધની અંદર જે અત્યારના ફ્લેવર્સ જે મળે છે, બોર્નવિટા ને હોર્લિક્સ ને પ્રો, અમૂલ પ્રો ને આ બધું તો મળે જ છે, પણ એની સાથે ઘરમાં પણ આપણે એવું બનાવી શકીએ પ્રોટીન પાવડર કે જેમાં મખાણા, બદામ, થોડા કાજુ આને શેકી સરસ અને એને દળી લેવાય, એની અંદર થોડી ખાંડ નંખાય ને થોડો કોકો પાવડર નંખાય. આપણા ઘરમાં જ એકદમ nutritious chocolate drink, chocolate powder ready છે. આ બાળકને નાખીને આપો, આ એનર્જી ડ્રિંક જ છે. કેળું અપાય બાળકને, દૂધની સાથે ખજૂરને અંજીર ક્રશ કરીને અપાય, એનર્જી ડ્રિંક છે. કોઈ બહાર તૈયાર મળતા એનર્જી ડ્રિંક બાળકને કોઈ આર્ટિફિશિયલી ફ્લેવર્ડ અને કલર્ડ કોઈ વસ્તુ બાળકોને અપાય નહીં.
મેમ, એક સવાલ ખૂબ કામનો છે જે અમે બધા ફોલો કરતા નથી અથવા તો અમારી પાસે માહિતી નથી, એ પ્રકારની સ્થિતિ દરેક પેરેન્ટ્સની છે, અમારી પણ છે. જેમ કે ઘણા બધા મેમ, જમતી વેળા ઘણા બધા તો બાળકો એવા હોય છે જે પાણી પીતા હોય છે વચ્ચે વચ્ચે ગાળાની અંદર, અને ઘણા બધા પેરેન્ટ્સ એમ કહેતા હોય છે કે જમ્યા પછી 1 કલાક પછી પાણી પીવો. ઘણા બધા એવું કરતા હોય છે અને ઘણા બધા તો વચ્ચે વચ્ચે ખૂબ પાણી પીતા હોય છે. આ કઈ ટેવ એમાંથી સારી છે મેમ?
એવું છે કે જમતી વખતે પાણી ન પીવાય તો ખૂબ સારું છે, પણ હવે નાના બાળકોને આપણે એવો ફોર્સ પહેલેથી ના કરી શકીએ કે પાણી નહીં પીવાનું. પણ રોજ કહી કહીને અને આપણે જમવાના ટેબલ ઉપર પેરેન્ટ્સ પોતે જો પાણી લઈને ના બેસે, બાળકો હંમેશા જે જોઈને એ કરે, જે આપણે કહીએ એ ના કરે કોઈ દિવસ. તો આપણે જો આપણે ટેબલ ઉપર પાણી લઈને નહીં બેસીએ તો બાળક પણ નહીં પીએ. અને જો છતાં કોઈ વસ્તુ તીખી આવી ગઈ ને એવું થયું કે ના, પાણી પીવું જ પડશે, તો એ વખતે બે ઘૂંટડા છાશના આપી દેવાના.
તો આપણા પાણી એટલે નહીં પીવાનું એટલા માટે અમે કહેતા હોઈએ છીએ કે એનાથી આપણા જે ડાયજેસ્ટિવ જ્યુસીસ જે છે એ ડાયલ્યુટ થઈ જાય અને પાચનમાં થોડોક ફરક પડી જાય. એટલા માટે વ્યવસ્થિત પહેલાં જમી લેવાનું અને પછી જમ્યા પછી છાશ પીવાની અને પછી અડધા એક કલાક રહીને પાણી પીવાનું.
મેમ, આપણા તમામ લોકો માટે આ એક સવાલ છેલ્લો હું પૂછી લઉં આપને. આપણા તમામ લોકો જે નોકરી કરનાર લોકો પણ છે, વ્યસ્ત લાઈફ જીતા હોય છે, એ લોકો માટે જમતી વેળા મેમ જમ્યા પહેલાં પાણી પીએ કે જમ્યા પછી પાણી પીએ અને કેટલા સમય પછી પીએ?
<laughs> જે લોકો એડલ્ટ છે એની વાત કરું હું, બાળકોની વાત નથી.
હા,
એડલ્ટ જે છે એ લોકોએ જમવાના અડધા કલાક પહેલા પાણી પીવું જ જોઈએ.
અને જમ્યા પછી?
અને બાળકોને વેરાયટી આપવી જોઈએ ફૂડમાં. એકનું એક જમવાનું, એકનો એક નાસ્તો, બાળક કંટાળી જાય. 3-4 દિવસ ઉત્સાહથી ખાશે ને પાંચમા દિવસે 100% ના પાડશે. એટલે એ જ વસ્તુને થોડી જુદી શેપમાં, થોડા જુદા સ્વાદમાં, થોડા જુદા ઇન્ગ્રેડિયન્ટ ભેળવીને થોડુંક અલગ દેખાય એવું કરીને બાળકને આપતા રહેવું જોઈએ, તો એ ઉત્સાહથી ખાશે. બાકી એકનું એક વસ્તુ રોજ આપી તો એ 2 દિવસમાં કંટાળીને નહીં ખાય, પાછું જ લઈ આવશે સ્કૂલમાંથી.
હા મેમ, આપણી પાસે સવાલ તો હજુ છે પણ આપણી પાસે સમયનો અભાવ છે, જેથી આપણે કાર્યક્રમને વિરામ લઈ લેવો પડશે. આપ ખૂબ કિંમતી સમય કાઢીને અમારી સાથે જોડાયા અને અમને ખૂબ ઉપયોગી માહિતી પૂરી પાડી, જે અમારા માટે ખૂબ કામની છે, દરેક પેરેન્ટ્સ માટે ખૂબ કામની છે. તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે આપણે આ ખાસ કાર્યક્રમ શું તમારા બાળકને ભૂખ નથી લાગતી એ ટોપિક પર વાત કરી રહ્યા હતા.
Thank you so much.
મેં ખૂબ ઉપયોગી માહિતી આ ખાસ કાર્યક્રમની અંદર આપી. નિષ્કર્ષ ઉપર નીકળીએ તો નિષ્કર્ષ પાણીને લઈને નિષ્કર્ષ એ છે કે બાળકને આપણી ટેવ એવી પાડવી જોઈએ પેરેન્ટ્સને કે જમતી વેળા પાણી પીવાની ટેવ જે છે આપણી એ ટાળવી જોઈએ. એ જમ્યા પછી એ પ્રકારની એક ટેવ, આ ખૂબ અગત્યની બાબત. સાથે સાથે બાળકની જ્યારે આપણે જમતા બેસતા હોઈએ છીએ ત્યારે પરિવારના બધા લોકો સાથે બેસે અને એક માહોલ જે છે એ પોઝિટિવ રહે, ખૂબ પ્લેઝન્ટ રહે, ખુશાલ રહે તે પ્રકારનું રહેવું જોઈએ. કેમ કે આની અસર પણ બાળક ઉપર સીધી રીતે ભૂખ ઉપર થતી હોય છે. આ પ્રકારની બાબત પણ આની સાથે જોડાયેલી છે. તો આ બધા પાસા જે છે એને ખૂબ ધ્યાનથી આપણે પેરેન્ટ્સ ફોલો કરે તે ખૂબ અગત્યની બાબત છે. ખૂબ મહત્ત્વના ટોપિક પર વાત કરી હતા. કાલે ફરી મળશું, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.